30મી નવેમ્બર 2024, શનિવાર. આજે પ્રેષિત સંત આંદ્રેયાનું પર્વ છે. આજનો પહેલો પાઠ જણાવે છે તેમ એના ઉપર શ્રદ્ધા રાખનાર કોઈને નિરાશ નહીં થવું પડે, પણ એ માટે મારી જવાબદારી સૌ આગળ પ્રભુની ઘોષણા કરવાની છે. આજનો શુભ સંદેશ વર્ણવે છે તેમ પ્રેષિત સંત આંદ્રિયાએ એ જ કર્યું હતું. પ્રભુની હાકલ થતાં તેઓ એમની પાછળ ચાલી નીકળ્યા હતા. સંત યોહાનના શુભ સંદેશ મુજબ સ્નાન સંસ્કારક યોહાનના બોલ પર વિશ્વાસ મૂકી ઈસુ પાછળ ચાલી નીકળનાર આંદ્રેયાને પ્રભુ ઈસુ સૌથી પહેલાં હાકલ કરે છે. પ્રભુનો અનુભવ થતાં જ તે પોતાના ભાઈને તેડી લાવે છે. 5000ને જમાડતી વેળા આ આંદ્રેયા 5 રોટલા અને 2 મચ્છીવાળા છોકરાને શોધી કાઢી એની વાત પ્રભુ સમક્ષ મૂકે છે. પ્રભુ કાંઈક કરશે એવી આછી પાતળી શ્રદ્ધા અહીં જોવા મળે છે. મારા જીવનમાં પણ અનેક લોકો મને ઈશ્વર તરફ જવા એમના વાણી અને વર્તનથી આકર્ષે છે. એમની વાત કાને ધરી મારે પ્રભુનો અનુભવ કરવા પ્રયત્ન કરવાનો છે. એમના પ્રેષિત બની રહેવા ઈશ્વરનો આવો અનુભવ મેળવતા રહીએ એવી કૃપા માંગીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.